પોલીસની નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડાવતી ઘટના સામે આવી છે. શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા, જે રાત્રિના સમયે પણ ચહેલ પહેલ રહેતી હોય છે, ત્યાં જ કેટલાક અસામાજિક તત્વો રાત્રિના સમયે દારૂ અને ચરસનું સેવન કરતા હતા અને ત્યારબાદ ચપ્પુ કાઢીને મારામારી પણ કરી હતી, એ પણ જાહેરમાં. અને આ સમગ્ર ઘટના અંગે હાલ તો નવાપુરા પોલીસે કાયદેસરની તપાસ હાથ ધરી છે.
વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે. એક તરફ હત્યા જેવા ગંભીર ગુનાઓ વડોદરા શહેરમાં નોંધાઈ રહ્યા છે, ત્યારે હવે અસામાજિક તત્વો તાજેતરમાં મધરાત્રિએ ખૂની ખેલ ખેલવા તીક્ષ્ણ હથિયારો સાથે શહેરના રાજમાર્ગો ઉપર ખુલ્લેઆમ ફરી રહ્યા છે. 24 કલાક ધમધમતા વિસ્તારમાં પણ નાગરિકો રાત્રિના સમયે સુરક્ષિત નથી, તેનું આ જીવિત ઉદાહરણ છે. ગત રાત્રિના સમયે જોવા મળ્યું હતું. શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પર મધ્યરાત્રિથી જ બહારથી વેપારીઓ ફળ અને શાકભાજી લઈને આવતા હોય છે. આ વિસ્તારમાં રાત્રિના સમયે સતત ચહેલ પહેલ રહે છે. અહીંના લોકો અસામાજિક તત્વોના દહેશત હેઠળ વેપાર કરવા મજબૂર બન્યા છે. તાજેતરમાં રિક્ષામાં આવેલા નશામાં ધૂત કેટલાક અસામાજિક તત્વોએ વિસ્તાર માથે લીધો હતો. હાથમાં ચાકુ અને શરાબની બોટલો સાથે જાહેરમાં મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. નશામાં છાટકા બનેલા અસામાજિક તત્વોને સમજાવવા માટે સ્થાનિક રાહદારીઓએ પણ હાથ જોડ્યા હતા. આ દરમિયાન મુખ્ય ચાર રસ્તા પર હુમલાની ઘટના મામલે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ પર દોડી આવી હતી. પોલીસને જોઈને અસામાજિક તત્વો શાંત થઈ ગયા હતા. હાલ તો અસામાજિક તત્વોની નવાપુરા પોલીસે અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.